લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલાં મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવી માં ચામુંડા માતાજીની ભક્તિ ભાવથી આરાધના અને પૂજા કરતા હતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈને જહાજી ભીલને વેણે વાતો કરતા. જતાં મારવાડ ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યા. ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી એટલે માતાજીને પ્રાર્થના કરી. માતાજી પ્રાર્થના સાંભળી જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવાનું કહ્યું. ત્યારે જહાજી ભીલે મારવાડથી નીકળી અને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી પર ગઢ કોટડા ઉપર આવે છે. અહીં આવીને જહાજી ભીલ માતાજીને સ્થાનકે નિત્ય પૂજાની યાચના કરે છે. જહાજી ભીલને શેર માટેની ખોટ હતી એટલે માતાજીએ તેમના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્રની પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમની પત્નીને સારા દિવસો જવા લાગ્યા અને પુત્રનો જન્મ થયો. તે પહેલાં જ જહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતાં તેમને ઘરે પુત્રનો જન્મ થયો. તેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યું. પુત્રનું જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થયું. આ સમયે કુળદેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને તેને હમીર આહિરના નેહડે મૂકી આવે છે અને હમીર આહિરે આચાર્ય ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ મા ચામુંડા કાળિયા ભીલની સાથે વેણે વાતો કરે છે અને ડગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. આમ કરતાં કરતાં કાળિયા ભીલ મોટો થઈ જાય છે. સમય જતાં કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારે દરિયા ઉપર રાજ કરવું છે, ત્યારે તેની ઉપર ચાલતા વહાણોને લૂંટવા છે. ત્યારે તેને માતાજી પ્રસન્ન થઈને કહે છે કે કાળિયા, વહાણ લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, અધર્મીનું જ વહાણ લૂંટજે અને ધર્મીનું વહાણ લૂંટતો નહીં અને મારી રજા લીધા વગર દરિયામાં ના જાતો. આમ કરતાં કરતાં કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા વહાણ લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને માતાજીની રજા માગે છે, પણ માતાજી એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડીને કેદ કરી લે છે. પછી જેલમાં બેઠા બેઠા કાળિયો ભીલ માતાજી પાસે માફી માગે છે.